ભાવનગર શહેરના એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી હકીકત મળી હતી કે વાઘાવાડી રોડ અક્ષરવાડી સામે આવેલ ઈવા સુરભી કોમ્પ્લેક્સના પાર્કિંગમાં અમુક માણસો ગોળકુંડાળો વળી ગંજી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમે છે. તે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રાધેશ્યામ રાજુભાઈ માખેજા રહે ગાયત્રીનગર શહેર પ્રતિ સડક, કમલેશભાઈ રાજુભાઈ માખેજા રહે શહેર પ્રતિ સડક ગાયત્રીનગર સામે, હિતેશભાઈ લાલચંદ દાદવાણી રહે સિંધુનગર, નિલેશભાઈ લાલચંદ દાદવાણી રહે સિંધુનગર, ગૌતમભાઈ નારાયણભાઈ ગીદવાણી રહે શિવાજી સર્કલ અને ભરત સુરેશભાઈ સાજવાણી રહે શિવનગર ભરતનગર વાળાને કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જાણવા જોશે.